જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. તો આપણે જો કામ કરીને ફ્રી થઈ ગયા છે અત્યારે, અને આપણી ગાયો અત્યારે છે ને બધી બેઠી ને કંઈક ઊભી છે અને એને પણ નાખવાનું છે. અને અત્યારના કંઈક સાડા નવ દસ વાગી ગયા છે અને આપણી દ્રાક્ષની નીચે બેઠા દ્રાક્ષ જોઈને તો જો આપણી મસ્ત મજાની આપણી દ્રાક્ષ છે અને આવી લીંબુ આવી છે અત્યારે. અસલ ઓર્ગેનિક દ્રાક્ષ હો, બહુ મસ્ત લાગે, મીઠી લાગે પાકે ત્યારે. પણ આ દ્રાક્ષમાં આપણે બી થાય છે, એટલે શું કહેવાતું હોય રામ જાણે, દ્રાક્ષ કહેવાતું હોય કે બીજી કાંઈ. તો અત્યારના વાગ્યા ચાર, આપણે ચાર વાગી ગયા છે અને આપણી ગૌશાળામાં અત્યારે આવી ગયા છે અને ગાયોને બધાને છે ને કુટી કરીને નાખવાનો છે અને આપણી ગાયો આપણી બધી ઊભી છે અત્યારે. ગોરલ ગોરલ ખાય છે, થોડા ગાજર હતા એ નાખ્યા છે. અહીંયા આપણે જમવું છે. ગમતું બેઠું બનશું. ગાજર હતા ને ખાઈને જો કેમ કરે બંસી. તો બધાને સાંજલા કર્યા છે આજે. સાંજલા ક્યારેક કરું ને ક્યારેક ના કરું. ટાબરિયા જોવો ને આપણા, તો આપણા ટાબરિયામાં ખાય છે ખૂણામાં ચારે. હાલો બધાને સ્કૂટી નાખવી છે. અત્યારે થોડાક ગાજર હતા એ નહીં ખાતા. માં દુગુતા જો એ કે બીજાના મોઢામાં લઈને ખાઈ લો એવું છે. અને અમારે ગમતું આરસું આરસું ગમતું સાંદલો કર્યો એ મને ગમતું એ. એ બધા ટાબરિયા ભેગી મજા ના આવે, બહુ ડાય, બહુ એટલે બહુ ડાય, સીધી આનથી કોઈ સીધું માણસ ના હોય એના જેવી સીધી છે. તે બિચારીને મેં કીધું બધા મારે ને તો મને ના મજા આવે, તો ગમતું ને આપણે જાય રાખી ડાઈ ડાઈને. હા હા તો હાલો આપણે ફટોફટ વાઢિયું વાઢી આવી અને સ્કૂટી કરી નાખી દઈને પછી વાસીદા કરશું અને પછી આપણે જાહું ફાઇનલ ભીંડા ઉતારવા. તો જો આપણે વાઢી વાઢી છે ને વાઢિયું એકદમ મોટું થઈ ગયું છે અને એકદમ પડાવવાનું છે. મોટા મોટા દાંડા થઈ ગયા. આ બાજુ તો હજી નાનું છે, બાકી ઓલું જો મેળીને અપડી ગયું. એવડું મોટું થાય નહીં, પછી એમાં છે ને ઓલું ચાક કટરીમાં કાપી નાખીએ તો ગાયો ખાય બધું જાય અને હેલું એ થાય. તો આપણે ફટોફટ આપણું વાઢી વાઢી લઈ અને પછી ગાયોને સ્કૂટી કરી નાખી દઈને પછી આપણે જાહું ભીંડા ઉતારવા. તો બન્યા રહેજો વિડીયામાં. વીડિયો જોવાનો આપણો ચૂકતા નહીં ને અમારો વીડિયો તમને પસંદ આવે તો લાઈક કોમેન્ટ કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો.
તો જો આપણે ગાયોને બધે નાખી દીધું ને ટાબરિયા પણ ખાય છે ને આપણે જો લઈ લીધા વાહિંદા. તો ટાબરિયાને જો આ નાખ્યું, હજી ગમાણ ફિટ નથી કરી, કેદી કરી. આપણે ઓલું સ્ટેન્ડર બનાવીને બેરલની ગમાણ કરવાની છે, તો એ હજી કાપી લીધા પણ હજી ગમાણ નથી કરી. અને હા, કોઈને કડીઓ ધ્યાનમાં હોય તો અમને કહેજો. હમણાં અમે કડિયાની તલાશમાં છે, કડીઓ હોય ને કોઈ તો અમારે છે ને પતરા નાખવાની ગમાણું કરવાની છે. અને તો આપણે જા વાહિંદા ટાબરિયાને વાળો અટાણ સફાઈ કરી નાખી ને આ બધાને વાહિંદા કરી નાખી અને પછી આપણે બીજું કામ કરશું. પડતા. તો આપણે વાત કરતા હતા આપણા ભીંડાની, તો અટાણે ભીંડા ઉતારવાનું હાલી રહ્યું છે અને અત્યારના વાગ્યા કંઈક હવા છ વાગી ગયા, કામ જાણે સાડા છ થઈ ગયા હે કે નહીં? હે તો ભીંડા ઉતારવાનું જો હાલે છે અને આપણા ભીંડા છે, ભીંડાને કદનું કલાઈ કે કલાઈ કે બે બે ઈસ વધે, ઈસ એક નહીં, અમારે તો બે બે ઈસ વધે. ભીંડા છે ને કદના કાયમના કાયમ ઉતારવા પડે. ને આ જોઈએ ખાલી એક દિવસ ન ઉતારીને તો આવડે બધું થઈ જાય, મોટો થઈ જાય એટલે કઈટા થઈ જાય, કઈટાનો ભાવ ન આવે ભીંડાનો,
અટાણ ભા પાછો તડકો બહુ પડે ને.
તડકો પડે એટલે થોડાક ઓલા થઈ જાય નહીં. આવી કાકડી છે પણ શું કહેવાય, નીકળી કાકડિયું ને. હા, તો જો આપણા ભીંડા ઉતરી ગયા છે અને ભીંડા ઉતારીને હવે આપણે ઘેર જઈએ છે. અને આ આપણી કાકડી છે અને આ આપણા ભીંડા છે. અને આપણે પણ ગાયોને દવાનું પણ મોડું થાય છે ને આપણી ગુંજરી છે, મસ્ત મજાની હમણાં પાઈ દીધી છે. ઓલી આપણી મકાઈ છે. ગરલ મોડું નથી થતું ને દોવાનું? હમ તો આપણી ગાયો જો બધી મસ્ત મજાની ઊભી છે. ગોરલને દોવાની છે, આપણી ગોપી છે, વા બનછું છે અને વા આપણા ટાબરિયા છે. ગયું બેઠી છે અને ગોમતું પણ ઊભું છે અને જમનાને મોડું થાય છે. અને એટલું બધું મસ્ત મજાનું સંધ્યા ટાણું થઈ ગયું છે. અને અત્યારે તો આપણા વાતાવરણમાં ગાયું પણ આટલું બધું મસ્ત લાગે, એટલું બધું મસ્ત લાગે, વાત જ ના પૂછો. તો આપણો આ વીડિયો છે ટાબરિયા સાથે આપણે એન્ડ કરીએ. કાલે નવા બ્લોકમાં મળશું, ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.